સમગ્ર ગોહિલવાડ પંથકમાં 75માં પ્રજાસત્તાક પર્વની પૂરી આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી. ભાવનગર જિલ્લા કક્ષાની ઉજવણી અંગેનો પ્રમુખ કાર્યક્રમ જેસર ખાતે યોજાયો હતો. રાષ્ટ્રગીતના મધુર ગાન વચ્ચે જિલ્લા કલેક્ટર આર.કે. મહેતાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું.
નંબર 3, સાર્જન્ટ કે.એચ. જાંબુચા, ગંગાજળિયા તળાવ પોલીસ સ્ટેશન. કરી રહ્યા છે ભાવનગર home guard PV Gondaliya. Platoon NCC army, જેનું નેતૃત્વ કરી રહ્યા છે એસજી સોલંકી. વાઘેલા.
जय हिंद श्रीमान। गणतंत्र समारोह परेड समाप्त हुई। परेड को विसर्जन करने की अनुमति प्रदान करें।
તાળીઓના નાદ સાથે આપણે આ સ્ટેન્ડિંગ સેલ્યુટને વધાવીએ. પ્રસ્તુત થઈ રહ્યા છે કિલર અશ્વ નામ સાથે કનકસિંહ સુજાનસિંહ ગોહિલ. જો એમનું ટેન્ટ પેગિંગ કૂદ લગાવવા માટે આગળ વધી રહી છે. આપણે સૌ તેને નિહાળી રહ્યા છીએ. જેસરની જનતા તાળીઓના હર્ષનાદ સાથે અમને વધાવે.
સોમનાથ, જ્યાં દાદો બેઠો સોમનાથ, જય જય ગરવી ગુજરાત.
हम फौजी इस देश की धड़कन हैं, हर दिल का हम प्यार माँ की।
આ અવસરે પરેડ, અશ્વશો, સાંસ્કૃતિક કાર્યક્રમનું વિશેષ આયોજન કરાયેલ. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ વિભાગોના કર્મયોગીઓનું શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માન કરાયું હતું. જિલ્લા કલેક્ટરશ્રીએ પોતાના ઉદ્બોધનમાં દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનાર દેશભક્તોને વંદન કરી સૌ કોઈને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી હતી.
આનંદની અને ગૌરવની લાગણી અનુભવું છું. આપણી આઝાદી માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરેલ અનેક નામી અનામી સ્વાતંત્ર્યવીરો, તમામ હાજર મહાનુભાવો, આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાએ.
આજના પાવન દિવસે એક પ્રસિદ્ધ કવિતાની બે પંક્તિઓથી વાત આરંભ કરું છું. मेरे भारत की महिमा तो देव सभी देवों ने भी मानी है, तभी तो जन्म लेने की इस भूमि में ठानी है। यहाँ श्री राम की मर्यादा महाभारत की कहानी है, तो आए साथ मिलकर सब, हमें संस्कृति बढ़ानी है। महात्मा बुद्ध से त्यागी, महावीर से ज्ञानी है, यशोधरा का विरह तो पन्ना की कुर्बानी है। करूँ वर्णन मैं भारत का तो कम लगती है कई सदियां, यहाँ पुरुषों में नारायण और नारी में भवानी है। કેટલું ઉપયુક્ત છે કે આપણી આજે માર્ચ પાસ્ટની આગેવાની પણ મહિલા બટાલિયને લીધી. 4 દિવસ પહેલા આપણે જોયું, એક ઐતિહાસિક ઘટનાના આપણે સૌ સાક્ષી બન્યા. 550 વર્ષના સંઘર્ષ બાદ આપણે શ્રી રામનું જન્મભૂમિનું મંદિરનું ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. ભગવાન વડાપ્રધાનશ્રીના શબ્દોમાં કહું તો રામ એક ઉર્જા છે, રામ રૂપે રાષ્ટ્ર ચેતનાનું મંદિર, રામ ભારતની પ્રતિષ્ઠા અને પ્રતાપ છે. આપણી સદીઓની તપસ્યા હવે સફળ થઈ છે. જમ્મુ કાશ્મીરના રાજ્યની અંદર પણ કલમ 370ની નાબૂદી બાદ ઘણા સકારાત્મક પરિણામો આપણને જોવા મળી રહ્યા છે. વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે. આપણા ધોરડોને United Nations World Tourism Organization દ્વારા વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ મળેલો છે અને આજે એટલું જ ઉચિત છે કે ભારત સરકાર આજે જે 26મી જાન્યુઆરીની દિલ્હીની પરેડ છે એમાં ગુજરાતનો ટેબ્લો છે એ ધોરડોને પ્રતિબિંબિત કરી રહ્યું છે.